કેમ ભાઈ ગા? હાલો, અહીંયા જ બોલાવી, અહીંયા ધુવાડો હે. આવો સરસ નજારો પણ અમારા અંતિમ ધામ ખાતે છે કે જે આજે સારા એવા વરસાદની નિશાની, નાના નાના પુલિયા, ચેકડેમ છલકાયા છે.
આમાં હું થોડું ઘી લે રાખ્યું હોત ને તો એ અંદર થઈ જાય.
મનીષભાઈ, એક જ મિનિટ, થોડુંક આ શું કર્યું છે કહી દો ને કોક.
આ છોકરો.
આશીષ.
ચાલુ મત પૂછ લઈ. આશીષભાઈ, હાલ આપણે જે પ્રોસેસ કરી રહ્યા છીએ ટ્રાયલ, એ શું છે?
એ લાકડા ઉપર ચાલતી સ્મશાનની સગડી કહેવાય એક પ્રકારની, અને ઓછા લાકડે તમારે સ્મશાનની કાર્ય થઈ જશે. અને જે જનરલી બધી ડાયરેક્ટ તમે લાકડા ઉપર જૂની સિસ્ટમથી કરો તો એ તમારે જે 2.5-3 કલાકનો ટાઈમ લેશે તો એ આ કલાકથી દોઢ કલાકમાં તમારું કાર્ય પતી જશે.
ઘરે પતી જશે. આ જે બોડીના બદલે શું ઉપયોગ કર્યો છે આપણે આમાં?
આમાં આખી બોઇલરની જે સિસ્ટમ આવે ને અંદર જે નોઝલ બેડ સિસ્ટમ, એ સિસ્ટમથી આપણે આ કાર્ય કરીએ છીએ, જેનાથી ઓક્સિજન લેવલ વધારે મળે અને જલ્દીથી બોડી ડિસ્ક્રેચ થઈ જાય.
સરસ. હાલ આપણે જે પ્રયોગ કરીએ છીએ કેળથી પ્રયોગ કરીએ છીએ ને, કેળ?
હા, કેરથી અત્યારે ડેમોન્સ્ટ્રેશન લઈએ છીએ.
આ ડેમોન્સ્ટ્રેશન કેળથી લઈ
કેરથી લે કે લીલું એટલું હોય કે બોડીના પ્રમાણમાં એનો પાણીનું લેવલ હોય.
હા જી.
એટલે એ એનું ડિસ્ચાર્જ કરી શકીએ આપણે. એના માટે આપણે ડેમોન્સ્ટ્રેશન અત્યારે કરીએ.
હાલ મિત્રો આપણે વડિયા અંતિમ ધામ ખાતે છીએ. રાજકોટથી પણ મહેમાનો પધાર્યા છે. કાળુભાઈ છે, ભૂપતભાઈ છે, માનની શ્રી બાબુભાઈ ઉંધાડ સાહેબ છે. સમગ્ર મિત્રો, થોડુંક આ સમજવાની જરૂરી છે, કેમ કે આવતા દિવસોમાં આપણે આનો ઉપયોગ કરવાનો છે, જેથી કોઈ ગૂંચ ન થાય અને શાંતિથી આ કાર્ય આપણે કરી શકીએ. નામી નામી ઘણા બધા મિત્રો છે આમાં સાથે. સરપંચ શ્રી મનીષભાઈ છે, કિરીટભાઈ છે. આ તરફથી બે ચાર મિત્રો બતાવી દઉં. માનવી શ્રી જોટવા સાહેબ છે, કાળુભાઈ છે, અમરસિંહભાઈ છે.
નીચેથી ઉપર જાય, નીચે હોલમાં ને સેજ જવા દે બે ત્રણ જાજુ નહીં, સેજ પડશે ભાવ નોર્મલ.
સર, આપને હજી પ્રશ્ન આવ્યો, આ લાકડાની જ ભઠ્ઠી છે કે સાથે સાથે ગેસનો પણ ઉપયોગ થઈ શકે?
ભવિષ્યમાં ગેસ ઉપર કન્વર્ટ કરવી પણ થઈ શકે.
થઈ શકે ખરી, હે ને? એટલે એનો બેનિફિટ આમાં સામાન્ય તો લાકડું ઓલા કરતાં ઓછું જ હોય?
2 ઇન 1 ટાઈપની જ બનાવેલી છે આપણે. હા, એના કરતાં 50% લાકડામાં તમારું કામ થઈ જશે.
સરસ સરસ. જે ટ્રાયલ કરી રહ્યા છે કિરીટભાઈ ગોહેલ, મૂળ વડિયા નિવાસી. આ બોઇલર છે, ભઠ્ઠી છે.
અહીંથી ધુમાડો ન આવે, ધુમાડો બધા આમ હોય કે અહીં બેઠા બધા કોઈની આંખ બળતી નહીં હોય.
આજે સમગ્ર વિશ્વની અંદર પર્યાવરણ, પાર્કિંગ અને પાણી એ ખૂબ ગંભીર પ્રશ્ન બની રહ્યો છે અને સરકાર માટે પણ પર્યાવરણ અને સંરક્ષણ માટે ખૂબ ખર્ચો દરેક સરકાર સમગ્ર વિશ્વની કરે છે. અને ત્યારે હિન્દુ ધર્મ પ્રમાણે લગભગ 90%, 95% હિન્દુઓને અગ્નિદાહ આપવાનો હોય છે. અને ત્યારે વડિયા મુકામે વડિયાના સરપંચ મનીષભાઈ ઢોલરિયા, કૃષ્ણપરાનું યુવા ગ્રુપ અને જેતપુર, રાજકોટ, અમદાવાદ, સુરત અને વડિયાના દાતાઓ દ્વારા તથા વડિયાના આગેવાનો દ્વારા એક સ્મશાન સગડીની વ્યવસ્થા કરી અને લોકફાળાથી આ સ્મશાન સગડી કરવામાં આવી છે. ખાસ કરીને જ્યારે વૃક્ષ છે એ એક નીલકંઠ છે, જે કાર્બન ડાયોક્સાઇડ લઈ અને ઓક્સિજન આપે છે અને આ પ્રમાણે સમગ્ર હરતા ફરતા જીવ માટે આ પૃથ્વી ઉપર ઓક્સિજન વૃક્ષો જ પૂરો પાડે છે. અને સાથે સાથે જ્યારે વૃક્ષની આયુષ્ય પૂરી થાય ત્યારે એ લાકડા તરીકે કપાતું હોય છે. અને હિન્દુ ધર્મમાં જ્યારે મૃત્યુ પછી ડેડ બોડીને જ્યારે અગ્નિદાહ આપવામાં આવતો હોય છે, એમાં જે આપણી સામાન્ય જે અગ્નિદાહની જે પદ્ધતિ છે એમાં લગભગ 12 મણ લાકડું જોઈએ, એટલે 240 કિલો લાકડું જોઈએ છે. ત્યારે આ આધુનિક સ્મશાન સગડીથી 80 કિલો એટલે કે 4 મણ લાકડું જોઈએ, એટલે ત્રીજા ભાગનું લાકડું જોઈએ. અને સાથે સાથે જ્યારે અગ્નિદાહમાં કુટુંબી, સગા સંબંધી, ગામના મિત્રો બધા જ્યારે આ સ્મશાન યાત્રામાં આવતા હોય છે ત્યારે એવરેજ 2 કલાક અથવા 2.5 કલાક જેટલો સમય ડેડ બોડીને સળગતા લાગતો હોય છે, ત્યારે આ સ્મશાન સગડીમાં લગભગ 1 કલાકથી 1.25 કલાક, જેમાં 2.5 કલાક થતી હોય એમાં આમાં 1.25 કલાક થાય, 2 કલાક થતો હોય સમય એમાં 1 કલાક થશે. એટલે દાખલા તરીકે માનો કે 200-500 લોકો આ સ્મશાનમાં આવ્યા હોય ગામડાના પદ્ધતિ પ્રમાણે, તો જ્યાં સુધી ડેડ બોડીની અગ્નિદાહ પૂરી ન થાય ત્યાં સુધી બધા રોકાતા હોય છે. એટલે 2.5 કલાકને બદલે હવે 1 કલાક જ થશે. એટલે સમય, માનવ દિવસ અને માનવ સમય એ પણ બચશે, જેનાથી પર્યાવરણની સાથે સમયનો પણ એક બચત થશે. અને જે બચેલું લાકડું છે એને લીધે આપણે વૃક્ષોનું કટિંગ ઓછું થશે, લાકડું ઓછું કપાશે. એટલે આ ટીમને જે જે લોકો દાતાઓ છે, જે આ ટીમની અંદર જેણે કામ કર્યું છે, એ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે પર્યાવરણની જાગૃતિ માટે અને લાકડાની બચત માટેનો જે આ સ્મશાન સગડી આધુનિક બનાવી છે એને બધાને ખૂબ ખૂબ આવકારું છું અને અભિનંદન આપું છું. અને આ પ્રયોગ સમગ્ર દેશની અંદર થાય તો એનાથી ખૂબ ફાયદો થાય એવી ખાસ વિનંતી અને ભલામણ પણ કરું છું.
આ સ્મશાન ભઠ્ઠીમાં 4 મુદ્દા જ અગત્યના છે. એક તો લાકડા, જે અગ્નિદાહમાં જે ઉપયોગ થતો હોય એના ત્રીજા ભાગના લાકડા જોશે. સમયમાં 60થી 65%ની બચત થશે. ત્રીજું, પોલ્યુશન આ ચીમની દ્વારા સીધું ઉપર જશે. ચોથો મુદ્દો એ છે કે જ્યારે આપણે હિન્દુ ધર્મ મુજબ જે અગ્નિદાહ જ્યારે અપાણો હોય ત્યારે દર્શન કરવા બધા આવતા હોય તેનો તાપ અને એની ઝાડ લાગતી હોય, એને બદલે આ ભઠ્ઠીની અંદર આખી ઓલી કાચની બારી આપવામાં આવેલી છે અને એની ફરતા હાવ નજીકથી લોકો અગ્નિદાહ જોઈ શકે અથવા તો પ્રાર્થના કરી શકે.
હા, હા,
એટલે લાકડા ત્રીજા ભાગના,
ત્રીજા ભાગના લાકડા બને એટલે
એટલે એક ભાગમાં 3
અને અત્યારે
પર્યાવરણને ઘણો બધો ફાયદો, પર્યાવરણને ઘણો ફાયદો થશે.
ડેડ બોડી કામ આપે,
સમયની તાતી જરૂરિયાત છે. વૃક્ષ બચાવવો હોય સીધો આને ઉપયોગ થાય છે.
મોટી વસ્તુ એ છે.
આપણે નવા વૃક્ષો વાવવા માટે પ્રયત્ન કરતા હોય છે, એને બદલે અત્યારે જૂના વૃક્ષોને તો જેટલા બને એટલા વધારે બચાવી શકીએ.
સરસ સરસ. જતન, હા, વધારે જતન થાય ને. હા,
અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે 200-300 માણસો સામાન્ય રીતે તહેવારે 3-3 કલાક સુધી અહીંયા આવતા હોય છે, એના મેન અવર્સ ઘણા બધા બચી જાય, એ મોટો ફાયદો છે. એટલે આ બહુ સારું અને સ્તુત્ય પગલું છે ને કર્યું પંચાયતે. અને મનીષભાઈનો તો પૂરેપૂરા ડિવોટેડ માણસ છે, એટલે એના વિશે કંઈ કહેવા જેવું જ નથી. પછી એ બધા રાજકોટની બહાર રહેતા, એટલે વડિયાની બહાર રહેતા વડિયાના માણસો છે ને, એ વડિયાને પૂરેપૂરો સહકાર આપે છે અને વડિયાના લોકો પણ ખૂબ જ સારી રીતે એનો ઉપયોગ કરે.
સરસ.